નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Nishkarsh news. ખેડાના ઠાસરા તાલુકામાં હત્યાનો બનાવ સામે આવ્યો છે. ઠાસરા તાલુકાના મોરઆંબલી ગામે ખૂની ખેલ ખેલાયો છે. અહીં એક લગ્ન પ્રસંગ દરમિયાન યુવક પર ઘાતકી હથિયારોથી હુમલો થયાની ઘટના બની છે. સૂત્રો દ્વારા મળતી જાણકારી પ્રમાણે કોઈ બાબતે માથાકૂટ થતાં વિવાદ ઉગ્ર સ્વરૂપ લેતા કારમાં આવેલા શખ્સોએ ઘાતક હથિયારો વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં યુવકનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું. મૃતકને પીએમ અર્થે ઉમરેઠ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. મળતી જાણકારી પ્રમાણે આ જીવલેણ હુમલામાં 5 વ્યક્તિઓને ઈજા પહોંચી હતી, જેમાંથી એક વ્યક્તિને ગંભીર ઈજા પહોંચતા ઘટના સ્થળ પર જ મોત થયું હતું. આ ખૂની ખેલમાં ગોવિંદસિંહ પ્રભાતસિંહ સોલંકીનું મૃત્યુ થયાના સમાચાર સામે આવ્યા છે. ઉલ્લેખનીય છે કે મરણ જનાર વ્યક્તિને પીએમ અર્થે ઉમરેઠ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ સાથે અન્ય 4 ઈજા પામનાર વ્યક્તિઓને ખાનગી હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. સારવાર લઈ રહેલા ઈજાગ્રસ્તોની વાત કરવામાં આવે તો લાભસિંહ સોલંકી, નટવરસિંહ સોલંકી, મહેન્દ્રસિંહ સોલંકી અને વિક્રમસિંહ સોલંકી અત્યારે સારવાર હેઠળ છે. સમગ્ર મામલે પોલીસ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી.
ગઈકાલે રાત્રે મોરઆંબલીમાં ઘટના બનેલી છે. શું ઘટના હતી અને કોણ મૃત્યુ પામે છે, કેટલાને વાગેલું છે?
આમાં મારામારીની ઘટના હતી, મોરઆંબલીમાં બની તે. આમાં એક મારા કાકા અને બીજા 4-5 જણા એમને ઘા વાગ્યા છે, ઈજા થઈ છે.
કોણ હતું સામે?
સામે જે વરઘોડો ચાલતેલો એ ઘર માલિક અને એમના જમાઈ.
શું લઈને આવ્યા હતા?
હથિયાર લઈને આવેલા, ચપ્પુ હતું, ખંજર હતું, બીજા ધારિયા ને એ બધું હતું.
કેટલા વાગે બની આ ઘટના?
10:30ની આસપાસ બની.